જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે હું કઈ રસી રેસીપી લઈને નથી આવી. આજે આપણે મીઠો લીમડો કઈ રીતના સ્ટોરેજ કરવો અને કઈ રીતના આપણે સાચવવો તે હું તમને બતાવીશ. હવે ચોમાસું નજીક આવી રહ્યું છે, તો આ રીતના સ્ટોર કરીને રાખ્યું હશે તો આપણે ગમે ત્યારે ઉપયોગ કરી શકીએ. લીમડો લાંબા સમય સુધી સરસ નથી રહેતો, વાસ આવે છે અને કાળો પડી જાય છે. તો આપણે એકદમ તાજો હોય, ફ્રેશ રહે તેવો આપણે સ્ટોરેજ કરીશું. કઈ રીતના સ્ટોરેજ કરવું તે હું તમને બતાવીશ. મેં ઘરની વાડીનો મારે લીમડો છે. આપણે લીમડો આ રીતના હોય તે લેવાનો છે, એકદમ ફ્રેશ, અને ધોઈ લીધો છે. પહેલાં આપણે ધોઈને સૂકવી લેવાનો છે. એકદમ સુકાઈ જાય ત્યારબાદ જ આપણે લેવાનો છે લીમડો, ત્યાં સુધી નથી લેવાનો. આ રીતના આપણે ડાળી ડાળી કરી લેવાની છે, એક એક ડાળી. જો આપણે જોઈન્ટ ડાળી હોય તો આપણે આ રીતના જુદી પાડી લેશું. ડાળીથી જુદી પાડી લેવાની છે. જો આ ડાળી સાથે હશે તો તમારો લીમડો બગડી જશે, એટલે એટલા માટે આપણે આ રીતના બધી ડાળી મીઠા લીમડાની લઈ લેશું. આપણે આ મીઠો લીમડો જીવન જરૂરિયાત છે, રોજે આપણે જોતો હોય છે. તો આ રીતના આપણે સ્ટોર કરશું તો આ લાંબા સમય સુધી આપણે આવો નાવો રહેશે અને જરા પણ વાસ પણ નહીં આવે અને બગડશે પણ નહીં. એટલે આ રીતના આપણે સ્ટોર કરીશું તો એકદમ સરસ રહેશે. તમે મારી એક એક ટીપ ફોલો કરજો તો તમને ખ્યાલ આવે કે આપણે કઈ રીતના સ્ટોર કરવાનો છે. આ રીતના આપણે બધી દાંડલી અલગ હોય રીતના જ લેવાની છે. મારે ઘરની વાડીનો છે એટલે અલગ અલગ જ ડાળી છે. જો આપણે વેચાતો લીધો હોય તો આ રીતના ડાળી આવશે. તો આ રીતના ડાળીમાંથી આપણે જુદો પાડી લેવાનો છે. એક ખાસ ટીપ છે કે પેલા ધોઈને એકદમ સૂકવી લેવાનો છે, ભીનો જરા પણ રહેવા દેવાનો નથી, તો તમારે સ્ટોરેજ નહીં સારું રહે. અને આપણે વરસાદ ચાલુ હોય તો આપણે લઈ જઈ લેવા જઈ શકતા નથી, તો આ રીતના આપણે સ્ટોરેજ કરેલો હશે તો આપણો લીમડો સરસ આવો નાવો રહેશે અને જ્યારે જોઈએ ત્યારે આપણે ઉપયોગ કરી શકીએ. એ રીતના આપણે સ્ટોરેજ કરીશું. આ રીતના આપણે બધી ડાળી જુદી પાડી લેશું. આપણે બધી ડાળી જુદી પડી ગઈ છે અને આ રીતના ખરાબ હોય તે આપણે કાઢી નાખવાનો છે. નાના કોઈ પાન છે, સડેલા હોય તે આપણે કાઢી નાખ્યા છે અને આપણે આ દાંડલી પણ કાઢી નાખી છે. દાંડલી પણ આપણે રહેવા દેવાની નથી. હવે આપણે આને સાઈડમાં મૂકી દેશું. આપણે એક કિચન ટુવાલ લઈ લેશું. જો તમારી પાસે કિચન ટુવાલ ન હોય તો તમે કોઈ પણ કપડું લઈ શકો છો, પણ આપણે કોટનનું જ લેવાનું છે, બીજું નથી લેવાનું. આ રીતના આપણે પાથરી દેશું અને તેમાં આપણે જે લીમડો લીધેલો છે તે મૂકી દેશું આ રીતના. અને એકદમ સરસ આપણે ફરતી બાજુથી પેક કરી લેવાનો છે આ રીતના.
આપણે ડાળીનો ભાગ ખુલ્લો રહેશે તો ચાલશે. આ રીતના ડાળીનો ભાગ ખુલ્લો હશે તો ચાલશે, પણ આપણે પાછળનો ભાગ છે તે આ રીતના પેક કરી દેવાનો છે. અને હવે આપણે જીપ બેગ લીધી છે, તેમાં આપણે રાખી દેશું. આપણે આ રીતના દાંડલીનો ભાગ ઉપર આવે તે રીતના રાખવાનો છે, એટલે એકદમ સરસ આપણે જ્યારે જોતો હોય ત્યારે આપણે દાંડલી ચાલીને કાઢી શકીએ. આ રીતના આપણે એકદમ સરસ નાખી દેવાનો છે અંદર અને આપણે એકદમ ફોલ્ડ કરી દેવાનું છે, ત્યારે પણ આપણે પાન ન દેખાય તે રીતના. જો પાન દેખાશે તો તમારો ત્યાંથી બગડશે, એટલા માટે આપણે આ ડાળી ખુલ્લી રહેશે તો ચાલશે, મેં આગળ બતાવ્યું તેમ. પણ આપણે પાછળનો ભાગ આપણે એકદમ પેક કરી દેવાનો છે, જરા પણ આપણે ખુલ્લો નથી રહેવા દેવાનો. આપણે સરસ પેક થઈ ગયું છે. હવે તેને આપણે અંદર આ રીતના કપડું નાખતા જશું ને રનલ પેક કરતા જશું, એટલે આપણે કાપડ પણ અંદર ન આવી શકે રનલમાં. આ રીતના આપણે પેક કરી દેશું અને આ રીતના આપણે થોડુંક જગ્યા રાખશું, એટલે અંદર હવા ભરાયેલ હોય તો નીકળી જાય. આપણે એર જરા પણ રહેવા દેવાનું નથી. આ રીતના આપણે બધો કાઢ નાખવાનો છે અને ત્યારબાદ બંધ કરી દેવાની છે. અને આને તમે આપણે શાકભાજીનું ખાનું આવે છે તેમાં રાખી દેશો તો લાંબા સમય સુધી આપણે બગડશે નહીં. જ્યારે જોઈએ ત્યારે ઉપયોગ કરી શકીએ છીએ. જ્યારે આપણે ઉપયોગ કરવા કાઢીએ ત્યારે આપણે કાઢીને ફટાફટ મૂકી દેવાનો છે. બહાર હશે ને પાછો પાણી છૂટશે તો બગડી જશે, એટલા માટે ત્યાં ત્યાં લઈને આપણે ફરીથી સરસ પેક કરીને મૂકી દેવાનું છે. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching guys.